સુરતના વરાછા ઝોનમાં આવેલા સણિયા હેમાદ ગામમાં તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળી આવતા ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ગામ લોકોનો સીધો આક્ષેપ છે કે માછલીઓના મોતનું કારણ ગેરકાયદેસર ચાલતા ઔદ્યોગિક એકમોમાંથી છોડવામાં આવતો રાસાયણિક કચરો અને ડાઇંગનું કેમિકલયુક્ત પાણી છે. આ વિસ્તારમાં અનેક ગેરકાયદેસર ઉદ્યોગો ધમધમી રહ્યા છે. આ ઉદ્યોગો રાસાયણિક કચરો અને પ્રદૂષિત પાણી સીધું તળાવમાં છોડે છે, જેના કારણે પાણી ઝેરી બની ગયું છે. ગામ લોકોને ભય છે કે જો આ પરિસ્થિતિ નહીં સુધરે તો આ પ્રદૂષિત પાણી જમીનમાં ઉતરીને પીવાના પાણીના બોરિંગમાં પણ ભળી શકે છે, જે ગામ લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો ઊભો કરી શકે છે. પૂર્વ સરપંચ સંજય રામાનંદી અને ભૂતપૂર્વ સભ્ય સુરેશ સુહાગિયા સહિતના ગામ લોકોએ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર ગેરકાયદેસર બાંધકામો અને ઉદ્યોગો ચલાવવા માટે મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવાનો ગંભીર આરોપ મૂક્યો છે. ગામ લોકોએ સુરત મહાનગરપાલિકાથી લઈને મુખ્યમંત્રી સુધી અનેકવાર રજૂઆતો કરી છે અને હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરી છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
સુરેશભાઈ સુહગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજરોજ આ સણિયા ગામ ખાતે આવેલું ગામનું જે તળાવ છે વર્ષો જૂનું, એ તળાવની અંદર માછલીઓના અચાનક મોત થયા છે. એની જાણ અમને ગામના માજી સરપંચ સંજયભાઈ દ્વારા કરવામાં આવતા અહીંયા અમે આવ્યા અને અમે અહીંયા જાણકારી મેળવી, તો એના દ્વારા એસએમસી તંત્રને અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા અત્યારે કામ ચાલુ કરવામાં આવેલું છે. પણ સૌથી મોટું કારણ કે આજે માછલીઓના મૃત્યુ થયા છે એ શાના કારણે થયા છે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં લોકોની સાથે પૂછપરછ કરી અને માહિતી મેળવી તો એવો ખ્યાલ આવ્યો કે આ સણિયા ગામ મૂળ રેસિડન્ટ ઝોન છે અને ગામની વચ્ચે આવેલું આ તળાવ છે અને આજુબાજુની અંદર જે આડેધડ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે, ઇન્ડસ્ટ્રી શરૂ થઈ રહી છે, તપેલા ડાંગો શરૂ થઈ છે, એના કારણે એનું જે કેમિકલ વેસ્ટ નીકળે છે, ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ જે નીકળે છે, એ અહીંથી બાજુમાં જ જે એક જ તળાવ અને તળાવની બાજુમાં 10 જ મીટરના અંતરે ખાડી આવેલી છે. એ ખાડીની અંદર એ તમામ વેસ્ટ ઠલવવામાં આવી રહ્યો છે, કોઈ પણ પ્રકારની મંજૂરી કે કોઈ પણ વગરના ફિલ્ટર કર્યા વગર. ને એ જે કેમિકલ વેસ્ટ છે એ તળાવમાં ભળવાના કારણે આ માછલીઓના મૃત્યુ થયા છે. અને બીજું કે આ જે તળાવનું પાણી છે, તળાવનું પાણી ગામના લોકો પણ પીવામાં ઉપયોગ કરી રહ્યા છે ફિલ્ટર પ્લાન દ્વારા, એનો જે અહીંયા આગળ પમ્પિંગનો છે ત્યાંથી. એટલે આજે માછલીઓના મૃત્યુ થયા છે. કાલે આ કેમિકલવાળા પાણીના કારણે લોકોને સ્વાસ્થ્યને પણ હાનિ પહોંચે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, રોગચાળો પણ ફાટી નીકળે એવી સ્થિતિ છે. પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. ગ્રામ લોકો દ્વારા આ ઇન્ડસ્ટ્રીયલની સામે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. કોર્પોરેશનથી લઈ અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવામાં આવી છતાં પણ આ ભ્રષ્ટ તંત્ર અને મલાઈ ખાવામાં મસ્ત અધિકારીઓના કારણે એક પણ જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલની અમે કાર્યવાહી કરવામાં નથી આવતી. ફક્ત ને ફક્ત ગામ લોકોના અવાજને દબાવવા માટે જ આ તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ને જેના પરિણામ સ્વરૂપે આજે આ તળાવની અંદર હજારો માછલીઓના મૃત્યુ થયા છે. ને આગામી દિવસોમાં જો તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે, જીપીસીબી દ્વારા જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે, તો આની જે આ કેમિકલવાળા પાણીની અસર આજે તળાવની અંદર છે, આવનારા દિવસોમાં આ વિસ્તારની અંદર જે રહીશો રહે છે સોસાયટીઓની અંદર, એના આરોગ્યને પણ આની અસર થઈ શકે અને લોકોની અંદર પણ એક આરોગ્યને લઈ અને મોટી હાનિ ફેલાય, દહેશત ફેલાય અને રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અત્યારે આ સણિયા હેમાદ ગામની અંદર.
સંજય રામાનંદી, સણિયા હેમાદ ગામ, માજી સરપંચ. આજે સવારે બે ત્રણ છોકરાઓ મારા ઘરે આવીને એવું કહેવા માંડ્યા કે સંજયભાઈ, આપણા તળાવમાં બધી માછલીઓ મરી ગઈ છે. એટલે અમે અહીંયા જોવા આવ્યા હતા, ઘણી બધી માછલીઓ મરી ગયેલી હતી. એટલે અમે ચીફ ઝોનલને ફોન કરેલો કે ભાઈ, તળાવની અંદર માછલી બધી મરી ગઈ છે, એટલે ફાયરની ટીમ અને આરોગ્યની ટીમ અહીંયા આવી છે. સણિયા હેમાદ ગામ એમ તો તમે જુઓ તો આખે આખું રેસિડન્ટ છે, અને એની અંદર આ લોકોએ એનું ઊંધું અર્થઘટન કરીને કોટેજના નામે જે કોઈ ઇન્ડસ્ટ્રીઓલો જે એ લોકો અહીંયા આપી છે, એ જે બધું કેમિકલ એ લોકો અંદર જે ઠાલવે છે. અને વરસાદ જ્યારે ફૂલ પડે, અગાઉ જોયું કે 2 દિવસ અગાઉ ફૂલ વરસાદ હતો, એટલે ખાડીનું પાણી અને તળાવનું પાણી અંદર ભેગું થવાથી આ બનાવ બન્યો છે એવું મને લાગે છે. કેમિકલ અંદર આ તળાવમાં આવ્યું છે. અને આ તળાવની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે 2011-12માં આખું તળાવ સુકાઈ ગયેલું અને મારા ગામનો વોટર વર્ક્સનો કૂવો પણ સુકાઈ ગયેલો. ત્યાર પછી હું સરપંચ હતો એટલે આખું તળાવ બાંધી અને આ તળાવની અંદર પાણી ભરવાથી આજે સુધી પાણી અમારે ચાલે છે. મને એવું લાગે છે કે જો આ પાણીના ઝરણ ગામના વોટર વર્ક્સમાં જશે તો માણસોને પણ આની અસર થશે એવું મને લાગે છે.